રવિવાર સ્પેશિયલમાં આપણે આજે સાંભળવાના છીએ ભગવાન સૂર્યનારાયણના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના આરાધના કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આપણે સૌ જાણીએ છીએ. નિત્ય ભગવાન સૂર્યનારાયણ દેવને આપણે જલ ચઢાવીને ભગવાન પરમપિતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ અને દિવસની શરૂઆત કરીએ છીએ. એવા ભગવાન સૂર્યનારાયણ દેવનું રવિવારનું વ્રત પણ થાય છે. જે ભાવિક ભક્તો પરમપિતા સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય, જીવનમાં ખૂબ કષ્ટ હોય, યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થતી ના હોય, અથવા તો સુખ સમૃદ્ધિ, રોગ, ઋણ, કર્જથી જીવન ભરેલું હોય, જીવનમાં કજિયા કંકાસ ખૂબ જ હોય, ત્યારે આ સૂર્યનારાયણ દેવનું વ્રત કરાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત તુરંત થાય છે, કારણ કે જાગતા દેવ છે ભગવાન સૂર્યનારાયણ દેવ. મિત્રો, તો આવો આપણે જાણીએ સૌપ્રથમ સૂર્યનારાયણ વ્રતની વિધિ. મિત્રો, આ વ્રત કોઈ પણ રવિવારથી પ્રારંભ કરી શકાય છે. વ્રત કરનારે સૌપ્રથમ પ્રાતઃકાળે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાની હોય છે. ઉગતા સૂર્યને દંડવત પ્રણામ કરવા, સૂર્યનારાયણની વાર્તા કથા સાંભળવી, સૂર્યનારાયણ સૂર્યનારાયણ કહીને વાર્તા સાંભળવી. આ વ્રત છ માસ સુધી કરવાનું હોય છે. યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવીને, દાન દક્ષિણા આપીને, અન્નદાન કરીને, વસ્ત્રદાન કરવાનો મહિમા છે આ વ્રતમાં. વ્રત કરનારે કથા પૂરી થાય ત્યારે એક ટાઈમ ભોજન કરવાનું હોય છે. ભોજનમાં ખીર લેવાની હોય છે. પવિત્રતાથી એટલે કે તન મનથી પવિત્રતા જાળવવાની. મન, કર્મ, વચનથી કોઈનું અશુભ ન ઈચ્છવું. રાત્રે પવિત્ર સૈયામાં નિંદ્રા આવે ત્યાં સુધી ભગવાન સૂર્યનારાયણ દેવના જાપ કરવાના હોય છે. તેનાથી બત્રીસ કોઠે દીવા થાય છે. છ મહિનાનું વ્રત પૂર્ણ થાય પછી તેનું ભાવપૂર્વક ઉજવણું કરવાનું હોય છે. ઉજવણામાં લાડવા બનાવવા, સવા ચાર શેર ઘઉંનો લોટ લઈને તેમાં સવા શેર ઘી, સવા શેર ગોળ નાખીને લાડુ બનાવવા. તેમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો લાડુ ગાયને અને એક લાડુ વ્રત કરનારે પ્રસાદી તરીકે અને બાકીના જે લાડુ વધે તે બ્રહ્મ ભોજન કરાવવું અથવા તો ગાય માતાને પણ ખવડાવી શકાય છે. જે ભક્તો મન, કર્મ, વચનથી પવિત્ર રહીને આ સૂર્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે તેને મહાફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનાર નિર્ધન હોય તો ધનવાન બને છે, રિદ્ધિ સિદ્ધિને પામે છે, સુખ સમૃદ્ધિ પામે છે, તેના રોગ દોષ સર્વે કાંઈ દૂર થાય છે, વાંઝિયાને સંતાનની પ્રાપ્તિ થાય છે, કુટુંબમાં ક્લેશ કજિયા મટે છે. કહેવાય છે કે આ વ્રત કરનારને ચોર્યાસી લાખના ફેરામાંથી મુક્તિ મળે છે, એટલે કે મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવો છે આ વ્રતનો પ્રભાવ. મિત્રો, તો આ હતી ભગવાન સૂર્યનારાયણ દેવના વ્રતની વિધિ મહિમા. હવે આપણે સાંભળીએ ભગવાન સૂર્યનારાયણ દેવના વ્રતની કથા. બોલો ભગવાન સૂર્યનારાયણની જય.
એક જંગલમાં સૂર્યનારાયણ તેમની માતા સાથે રહેતા હતા. તેઓ ઉંમરલાયક થયા ત્યારે તેમણે પોતાની સગાઈ થાય એવી ઈચ્છા માતા સમક્ષ વ્યક્ત કરી. માતાએ કહ્યું, બેટા, તારી સગાઈ થાય તો મને પણ ઘણો જ આનંદ થાય, પણ આ ઘોર જંગલમાં કન્યા ક્યાંથી શોધવી? ત્યારે ભગવાન સૂર્યનારાયણ દેવે કહ્યું, માં, આ જંગલમાં એક રાણી બહેન રહે છે. તેને રન્નાદે નામની એક અતિ રૂપવાન પુત્રી છે. તે મારા માટે બધી રીતે યોગ્ય છે. તમે તેની સાથે મારો વિવાહ કરો. ત્યારે માતાએ શંકા વ્યક્ત કરતા કહ્યું, બેટા, એ લોકો માનશે ખરા? ત્યારે સૂર્યનારાયણ દેવ માતાને કહે છે, માં, પહેલા માગું તો નાખો. ભગવાન સૂર્યનારાયણના માતા રાણી બહેન પાસે ગયા. તેમણે પોતાના પુત્ર સૂર્યનારાયણ માટે રન્નાદેની માગણી કરી. ત્યારે રન્નાદેની માતાએ સ્પષ્ટ ના પાડી દીધી. ત્યારે સૂર્યના માતા તો અતિશય નિરાશ થઈને ઘેરે આવ્યા. તેમણે સૂર્યને બધી વાત કરી. ચતુર સૂર્ય બધું સમજી ગયા. રાત પૂરી થવા આવી. સવારે સૂર્ય પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે જતા જતા પોતાની માતાને કહેતા ગયા, હે માતા, આજે રન્નાદેની માતા આપણા ઘરે તાવડી માગવા આવશે ત્યારે તું તાવડી આપતી વખતે શરત મૂકજે કે હું તમને તાવડી તો આપું, પણ તે ફૂટી જાય તો તમારે તમારી દીકરી રન્નાદેને મારા દીકરા સાથે પરણાવવી પડશે. માને આમ સૂચના આપીને સૂર્યનારાયણ દેવ તો ચાલ્યા ગયા. બપોરનો સમય થયો. સૂર્યએ વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પંખી, માનવ, દાનવ બધા અકળાવા લાગ્યા. એવામાં વાવાઝોડું ફૂંકાયું. પવન જોર જોરથી વાવા લાગ્યો. રાણીમાના ઘરના છાપરા માથેથી નળિયા ઉડવા માંડ્યા. એક નળિયું બરાબર તાવડી પર પડ્યું અને તેના છ કકડા થઈ ગયા. રાણી બહેન સૂર્યની માતા પાસે તાવડી માંગવા આવ્યા. સૂર્યની માતાએ પુત્રના જણાવ્યા મુજબ રાણી બહેનને આગળ શરત મૂકી. રાણી બહેને તે શરત કબૂલ રાખી તાવડી ઘરે લઈ ગયા. તાવડીનું કામ પતી ગયા બાદ રન્નાદેની માતા તાવડી લઈને પાછા આપવા આવતા હતા ત્યાં જ રસ્તામાં બે સાંઢ લડતા લડતા રન્નાદેની માતા પાસે અથડાયા. આથી તાવડી પડી ગઈ અને ફૂટી ગઈ. રન્નાદેની માતા તો સૂર્યનારાયણ દેવની માતા પાસે જઈને અફસોસ વ્યક્ત કરવા લાગ્યા. પરંતુ સૂર્યનારાયણની માતા તો તુરંત બોલી ઉઠ્યા, અફસોસ કરો કે ન કરો, મેં તો કહ્યું હતું કે તાવડી ફૂટશે તો દીકરી લઈશ. હવે તમારે તમારું વચન પાળવું પડશે. રાણી બહેન પાસે હવે કોઈ રસ્તો ન હતો. તેમણે તો મન મનાવીને દીકરીની સગાઈ સૂર્યનારાયણ સાથે કરી અને મોં મીઠું કરીને ઘરે ગયા. ઘરે આવીને તેણે રન્નાદેને આ વાત જણાવી. રન્નાદે તો ઘણા ખુશ થઈ ગયા. સૂર્યનારાયણે આ વાત સાંભળી ત્યારે તેમના હર્ષનો પાર ન રહ્યો. તેમણે પોતાની માતાને કહ્યું, જાઓ, રન્નાદેની માતાને કહો કાલે સૂર્યનારાયણ પરણવા આવવાના છે. સૂર્યનારાયણની માતાએ રાણી પાસે જઈને આ સંદેશો આપ્યો. રાણી બહેનને પણ જવાબ આપ્યો કે મારાથી એક દિવસમાં નહીં પહોંચી વળાય. ત્યારે સૂર્યની માતાએ કહ્યું, બહેન, તમે કોઈ જાતની ચિંતા ન કરો, બધું મારા સૂર્ય પર છોડી દો. બીજો દિવસ થયો. સૂર્યનારાયણ દેવ પ્રદક્ષિણા કરવા નીકળ્યા. રાણીના નળિયા વગરના છાપરા માથેથી પસાર થયા. ત્યાં તો મહેલ ઊભો થઈ ગયો. સર્વ રાજ રચીલું આવી ગયું. કાંઈ વાતની ખોટ ન રહી. બીજા દિવસે સૂર્યનારાયણ અને રન્નાદેના લગ્ન થયા.
રાણીએ યથાશક્તિ પહેરામણી આપી. સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. દરરોજ નિયમ મુજબ સૂર્યનારાયણ દેવ સવારથી ફરવા જાય અને સાંજે પાછા ઘેરે ફરે. તે સાંજે જમે પછી રન્નાદે જમે. પતિવ્રતા સ્ત્રી પતિને જમાડ્યા વગર જમે નહીં. આ નિત્યક્રમ હતો. તેથી રન્નાદેનું શરીર દિવસે દિવસે સુકાવા લાગ્યું. એક દિવસ રન્નાદેની માતા તો દીકરીની ખબર અંતર પૂછવા આવ્યા. તેણે દીકરીનું સુકાઈ ગયેલું શરીર જોઈને પૂછ્યું, હે દીકરી, તારું શરીર આટલું બધું સુકાઈ કેમ ગયું? તને અહીં સી વાતનું દુઃખ છે? ત્યારે રન્નાદે બોલ્યા, સૂર્યનારાયણ સવારથી જ પ્રદક્ષિણા કરવા ચાલ્યા જાય છે અને છેક સાંજે આવે છે. એ જમે પછી હું જમવા બેસું છું. પતિને જમાડ્યા વગર મારાથી કેમ જમાય? આ સાંભળીને રાણીએ કહ્યું, દીકરી, તારા પતિ સવારે નીકળે ત્યારે તેમને સાકરનું પાણી પીવા આપજે, પછી તું જમી લેજે, તો પતિવ્રત ધર્મનો ભંગ નહીં થાય. બીજા દિવસે સૂર્યનારાયણ દેવ જ્યારે પ્રદક્ષિણા કરવા જવા તૈયાર થયા ત્યારે રન્નાદેએ તેમને સાકરનું પાણી પીવા આપ્યું. ત્યારે સૂર્યનારાયણ દેવ ચકિત થઈને કહ્યું, આ તમે શું કરી રહ્યા છો રન્નાદે? જ્યાં સુધી હું નવખંડ ધરતી પરના જીવ માત્રનું પૂરું ન કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. આમ કહીને સૂર્યનારાયણ દેવ તો ચાલતા થયા. પતિની વાત સાંભળીને રન્નાદે વિચારમાં પડ્યા. તેમણે થયું કે મારા સ્વામીએ જે વાત કહી એ ખરેખર સાચી છે. આજે તો હું આ બાબતની જરૂર પરીક્ષા કરીશ. આમ વિચારીને તે ઊભા થયા. રન્નાદેએ જમીન પરથી એક કીડીને ઉઠાવીને એક ડાબલીમાં પૂરી દીધી અને તે ડાબલીને પાણીયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ દેવ જ્યારે ઘેરે આવ્યા ત્યારે કહ્યું, ચાલો આપણે જમી લઈએ. ત્યારે રન્નાદેએ કહ્યું, તમે આખો દિવસ ફરીને બધા જીવોનું પૂરું કરો છો. આ સાંભળીને સૂર્યનારાયણે હા પાડી. ત્યારે રન્નાદે હસતા હસતા બોલ્યા, ખોટી વાત, હજુ એક જીવ ભૂખ્યો રહી ગયો છે, હું તમને દેખાડું. આમ કહીને રન્નાદે પાણીયારામાં મૂકેલી ડાબડી લઈ આવ્યા. ખોલીને જોયું તો તેમના ચાંદલાનો ચોખાનો એક દાણો ડાબડીમાં પડી ગયો હતો, જે કીડી ખાતી હતી. સૂર્યનારાયણ પત્નીની વાત તરત સમજી ગયા અને બોલ્યા, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી બધાને મેં તૃપ્ત કર્યા છે. આજે તમે મારા ઉપર શંકા કરી, તેથી હું તમને શાપ આપું છું કે તમે રાંધો તોય ઓછું પડશે, ભૂખ્યાને ભડભડતા રહેજો. આવો શાપ આપી સૂર્યનારાયણ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બાકીનું બધું પોતે ખાઈ ગયા. સાસુ વહુએ એક એક કોળિયાથી પેટ ભર્યું. આમ હંમેશને માટે સૂર્યનારાયણ દેવ જમવા બેસે ત્યારે બધું જ ખાઈ જાય, માત્ર બે જ કોળિયા બાકી રાખે. એમાંથી એક કોળિયો રન્નાદે ખાય અને એક કોળિયો સૂર્યનારાયણ દેવની માતા ખાય. આવું કેટલાય દિવસો સુધી ચાલ્યા કર્યું. સૂર્યનારાયણની માતા ઘણા દુખી થઈ ગયા. એક દિવસે સૂર્યનારાયણની માતાએ સૂર્યનારાયણને કહ્યું, બેટા, વહુએ તારો અપરાધ કર્યો છે. મેં તારો કેવો અપરાધ કર્યો છે કે માને પણ તું એક જ કોળિયો ખાવા આપે છે? જો કોઈ અપરાધ થયો હોય તો તેનું નિવારણ કરવાનો ઉપાય બતાવો.
આ સાંભળીને સૂર્યનારાયણ દેવને ઘણું દુઃખ થયું. તેઓ બોલ્યા, માં, તો પછી તમે અને રન્નાદે મારું વ્રત કેમ કરતા નથી? આમ કહીને સૂર્યનારાયણે વ્રત કરવાની સંપૂર્ણ વિધિ સમજાવી. માં અને રન્નાદેએ સૂર્યનારાયણ દેવનું વ્રત કર્યું. છ માસે ઉજવણું કર્યું. તે વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા. તેમણે જમવા બેસાડી દીધા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના પ્રભાવથી તેમનું સઘળું સંકટ દૂર થઈ ગયું. રામ લક્ષ્મણ જમીને પોતાની કુટીર પર આવ્યા. ત્યાં સીતાજી પણ આ વ્રત કરતા હતા. તેઓ બોલ્યા, તમે તો જમીને આવ્યા, હવે મારે વાર્તા કહેવી કોને? ત્યારે ભગવાન શ્રી રામે કહ્યું, આ વનમાં એક રબારણ રહે છે. તેનો એકનો એક દીકરો ગુજરી જવાથી તે બિચારી હજુ ભૂખી જ છે. તમે ત્યાં જઈને તેને આ સૂર્યનારાયણ ભગવાનની વાર્તા સંભળાવો. સીતાજી રબારણને ત્યાં ગયા અને તેને વાર્તા સંભળાવવા માંડી. વાર્તા પૂરી થતાં જ તેનો મૃત્યુ પામેલો દીકરો સજીવન થયો. આ જોઈને રબારણના હરખનો પાર ન રહ્યો. તે તો સીતાજીના પગે પડી ગઈ. તેણે સીતાજી પાસેથી વ્રતની વિધિ જાણી અને વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી સર્વે કાય સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય પ્રાપ્ત થયું, જીવન પ્રાપ્ત થયું. હે ભગવાન સૂર્યનારાયણ દેવ, તમે જેવા આ બધાને ફળ્યા એવા આ વ્રત કરનારને, આ કથા સાંભળનાર, આ કથા કહેનારને સૌને ફળજો. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે રવિવાર સ્પેશિયલમાં સાંભળ્યું ભગવાન સૂર્યનારાયણ દેવના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, આપણે સૌ ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, સૌનું કરો કલ્યાણ, દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. નર નારી પશુ પંખીની સાથે જીવજંતુનું તમામ જગના વાસીઓ સૌ સુખ ભોગવે, આનંદે રહી આઠો જામ. દુનિયામાં દર્દ દુકાળ પડે નહીં, લડે નહીં કોઈ ગામ. સર્વ જગે સુખકારી વધે ને વળી વધે ધન ધાન્ય. કોઈ કોઈનું બુરું નવ ઈચ્છે, સૌનું ઈચ્છે સૌ સમાન. પોતે પોતાના ધર્મ પ્રમાણે સર્વ ભજે ભગવાન. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય.